ને આ વખતે અમે છે ને હોસ્પિટલ ચેન્જ કરી નાખી છે. વિમ્સ હોસ્પિટલ અંદર પહોંચી ગયા ને મેડમ છે ને ક્યારે વહી જવાના હતા, પણ અત્યારે સેલેરી ડબલ કરી દીધી છે એટલે પાછા રોકાઈ ગયા. ડબલ થઈ ગઈ ને સેલેરી. કેમ છો મેડમ, મજામાં?
બસ ફાઇન.
બેન, અત્યારે બાળક શું કે, બાળકનું શું સ્ટેટસ છે બેન?
અત્યારે આજે બાળકને અત્યારે અમે સોનોગ્રાફીમાં જોતા હોઈએ લોહી કેટલું પહોંચે છે, વજન કેટલું છે, બાળક સીધું છે કે ઉલટું છે.
આવા સરસ લાગે હો બેનને કપડે, હે પહેરી લીધા.
મને નથી લાગતા.
હા, તને પણ મસ્ત લાગે ડાગલા વાળા. હે
પપ્પા, મમ્મીને કયો ની ઢોકળા બનાવી દે.
ઢોકળા થઈ ગયા કમ્પ્લીટ ને બે આ છે ને દહીં હોય આપણી સાથે, દહીં અને ચટણી, આ ખાવાની મજા કંઈક અલગ જ આવે.
તારી બડેલા છાપા લે ઇન તારી બદલે.
હા, તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે તો લોકો મજામાં જ હશે. પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. કેમ છો બધા મજામાં? હું કે તમારે કેવો વરસાદ છે જરા કમેન્ટ કરીને કહેજો. અમારે તો અહીં ભૂકા કાઢી નાખ્યા એમાં.
અહીં તો બધીને આમ ખતાર ને મેદાન કરીને કોના બાજરા ને કોઈનું કેજું. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ. ગરમીના માહોલથી દવાખાને પર જવું પડે. સદાય સુખી રહ્યો.
તો હવે છે ને અમારે આને ચેકઅપ માટે થઈને જવું છે.
હમ જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને, જાજા જય શ્રી કૃષ્ણ.
મજામાં ને?
હું એકદમ મજામાં છું.
ચલો તો નીકળશું.
હવ.
તો ભાઈ અમારે છે ને રૂટીન ચેકઅપ માટે થઈને જાય છે ને આ વખતે અમે છે ને હોસ્પિટલ ચેન્જ કરી નાખી છે. હું કારણથી ચેન્જ કરી છે, કઈ હોસ્પિટલમાં જાય જાય પછી ખબર પડે. હાલો મમ્મી, તો હવે જતા આવીએ અમે.
હા, જાઓ ધીરે ધીરે મોટરસાયકલ આવી જાય અને ત્રોપા પીવાનું પૂછી લે.
હા હા, બધી છે ને આ બધી અટાણથી શીખવણ આપે મને કે આ પૂછી લેજે, આ પૂછી. હાલો ફટાફટ આપણે છે ને વાર નહીં લગાડે, કારણ કે વરસાદ પાછો આવી જાય, કંઈ નક્કી નહીં. ગાડી બાયપાસ પડી છે ને જવાનું તો બાયપાસ જ છે. તો મેં કીધું અહીંથી છે ને બાઇક લઈને જ જતા રહીએ. હાલો તો નીકળશો હવે.
હો, હાલો નીકળીએ.
વિમ્સ હોસ્પિટલ અંદર પહોંચી ગયા ને આપણે છે ને હવે અહીંયા ચેકઅપ માટે આવીએ છીએ. મેડમ છે ને ક્યારે વહી જવાના હતા, પણ અત્યારે સેલેરી ડબલ કરી દીધી છે એટલે પાછા રોકાઈ ગયા. ડબલ થઈ ગઈ ને સેલેરી ફાઇનલ, સાચું બોલો તો જ અટકાયણા હે. કેમ મારો કેસ થઈ ગયો કમ્પ્લીટલી? થઈ ગયો ને? મેડમ આવી ગયા?
પેલાનું નીકળી ગયું. હા, મેડમ રેડી.
વાહ ભાઈ વાહ, અહીં સ્ટાફ તો એમ ટૂંકમાં આપણો જે આવ્યો હતો ને જે કેસ કાઢી નાખ્યો. વાહ ભાઈ વાહ, ફૂલ સુવિધા છે એમ. ડૉક્ટર હેતલબેન, આપણે આને બતાવવાનું છે અને આપણા જૂના જાણીતા આપણે જાદવ પણ હાજર. હજી તને જાદવ યાદ કર્યો. હા, ખરેખર કમ્પ્લીટ થઈ ગયું, જાદવ પણ કંઈ નથી ઘટતું. હજી આ લોકો છે ને વિમ્સવાળાને હજી જાદવપા યાદ કરે, કારણ કે આ હોસ્પિટલની તમને ખબર છે જાદવપનો ઓલો હાથ ખડી ગયો તો લઈને આવ્યા હતા અને સાહેબે એને બહુ મતલબ કે સારો એવો રિસ્પોન્સ આપ્યો હતો અને સ્ટાફે પણ ભાઈ પૂરેપૂરી આપણી મદદ કરી હતી, એટલા માટે થઈને આપણે આજે અહીંયા આવ્યા છે ને આ બેનને આપણે બતાવવાનું છે ડૉક્ટર સાહેબને. કેમ છો મેડમ, મજામાં?
ફાઇન મેમ.
અને ભાઈ હું કહેતો હતો ને કે ભાઈ સૌથી મજા અહીંયા એટલા માટે આવે કારણ કે આખી હોસ્પિટલની અંદર યંગ જનરેશન છે, મતલબ કે કંઈક નવીન શીખીને, એવું નહીં કે ભાઈ બાકી મેં તમને કીધું આગળ આપણે કંઈ હોસ્પિટલની વાત નથી કરતા, એ જે જે આપણે કંઈ કોઈ ઘટના બની હશે આપણે અહીંયા આવ્યા છે. બેન અત્યારે બાળક શું કે બાળકનું શું સ્ટેટસ છે બેન?
અત્યારે આ ગ્રોથ હવે આવશે હમણાં અને બધું સારું છે બાળકને.
ઓકે,
અત્યારે અમે સોનોગ્રાફીમાં જોતા હોઈએ લોહી કેટલું પહોંચે છે, વજન કેટલું છે, બાળક સીધું છે કે ઉલટું છે, પગેથી છે કે નહીં, બાળકને લોહી કેટલું પહોંચે, આજુબાજુ પાણી કેટલું છે અને વજન કેટલું છે. આ આખો ગ્રોથ સ્કેન કહેવાય, જે છેલ્લા સાતમો, આઠમો અને નવમો મહિનો, આ ત્રણેય મહિના આ વસ્તુ ખાસ જોતા હોઈએ.
બરાબર,
આજે સોનોગ્રાફીમાં બધું સારું હોય એનો મતલબ કે હવે દસ બાર દિવસ સુધી બાળકને કંઈ વાંધો ના આવે, જ્યાં સુધી અમે તમને ફરી ના બોલાવીએ ત્યાં સુધી. કેમ કે જે લોહી પહોંચે કેટલું એ જોઈએ, બહુ બહુ સિગ્નિફિકન્ટ વસ્તુ કહેવાય, જે ઘણા બધા લોકો નથી જોતા હોતા.
હા બરાબર છે,
મગજમાં કેટલું લોહી પહોંચે છે અને નાળમાંથી કેટલું લોહી પહોંચે છે, બહુ બહુ જરૂરી વસ્તુ કહેવાય આ ટાઈમે. તો બધું સારું છે અત્યારે તમારું.
સરસ મેડમ. અને રૂટીન સમય કેટલા દિવસ પછી પાછું ચેકઅપ માટે આવો?
હવે હું તમને બાર દિવસ પછી ફરી બોલાવું છું, ઠીક છે?
બાર દિવસ પછી આવવું પડશે ને? અને મિત્રો અત્યારે છે ને હું એવું નહીં કે એઝ એ બ્લોગર ટૂંકમાં કોઈ પણ વ્યક્તિ આવે ને નોર્મલી તો એને પણ ટૂંકમાં વ્યવસ્થિત આખી પ્રોસેસ સમજાવે કઈ રીતના હોય, બાળકને તમારે કાળજી કઈ રીતના લેવી, મતલબ બધું બહુ સારું એવું છે. તો ચાલો હવે ચેકઅપ થઈ ગયું છે, મેડિકલમાંથી દવા લઈને નીકળીએ. બધી મેડિકલમાંથી લેવાઈ ગઈ છે ને હવે શું ફરમાઈશ છે તમારી, બોલો?
હું જાઉં વેરાવળ, અંદર વેરાવળ બજાર થોડી ખરીદી કરવા જાવ.
ક્યાં જવું? કાં લે પકડ. હવે છે ને અહીં લેતા આવે ને તો હવે એને ખરીદી કરવા છે. હાલ એને ખરીદી કરાવી દઈએ. ત્યારના બેહેડ અહીં બેહી ગયો ઓલા ભાઈ બતાવી બતાવીને થાકી ગયા. દહ બતાવે ને તો એક લીધું. હે ભગવાન. હાલો હવે માતાજી નીકળવું કે હવે શું કરવાનું છે? હે હાય ગરમીનો મિત્રો નાઈ ગયો આખો, તમે જોઈ શકો છો ને. એને જે પંખે બેહું ઈ પોતે પંખે બેહી ગયો એટલે હાલો હાલો મોડું થાય. હાલો હવે નાની એવડી દુકાન છે, પછી એક નાનો એવડો. હાલે મિત્રો આમાં ખરેખર યાર આ ધંધો કરવો ને ખરેખર આ સહન કરવું ને બહુ અઘરી વસ્તુ છે એમ. હવે તારે શું લેવાનું છે? સાચું બોલીએ જે હોય.
કઈ નહીં, છોકરીઓને એડ્રેસ લેવાનું.
હે ફાઇનલ એક જ લેવાનું છે ને, પછી તને છે ને મારા તરફથી હું ઠંડુ પીવડાવી દઉં, બરાબર? તો તું મને જલ્દી ઘેર પુગાડ, બરાબર?
પુગાડી દો હાલ.
હા તો ભાઈ છે ને બે બેનો માટે છે ને કપડાં પેલા નાઇટી લઈ લઈએ. વાહ વાહ ઠંડા કરી દીધા હો ભાઈ. હવે કઈ જો હે હે હવે ઘેર પગી હવે કઈ લેવાનું નથી ને?
નહીં, હવે કઈ નહીં, એક પીવી એટલે ઘણું થઈ જાય. ના, કામ કરવાનું બાટલો લઈ નતો કા
હવે કે તો કઈ લઈ પણ ગરમી થઈ ગઈ બહુ, અટાણે પીવી તો પી લે. હાલો નીકળી જઈએ છીએ. હા હાલો ભાઈ ઠંડુ પીને પછી નીકળી જઈએ સીધા ઘરે. ઉખરી લીધા આવીને કા કીના કી છે ને કીના કી છે ઈ બે ને બે બે જોડી રેડી નાઇટ ડ્રેસ
હા,
થઈ જાય કે પહેરી લો, બાકી પછી પાછા બદલાવાનું.
આ તો પેલો
તને તો ઢેબી થવા પર કઠણ થાય ભાઈ.
થઈ જાય.
ગરમી એવડી છે ને કે એની વાત પૂછું, હવે કઈ ન કરાય. અત્યારે છે ને એસી ચાલુ કરી દેવાય અને છે ને ફૂલ આને મૂકી દેવાય ઉપાધિની હોલ ઉપર. હવે છે ને મળીએ આપણે બપોર પછી. આવા સરસ લાગે હો બેનને કપડે, હે પહેરી લીધા?
મને નથી લાગતા.
હા તને પણ મસ્ત લાગે ડાગલા વાળા. હે શું કે પહેરવાની મજા આવે?
મજા આવે.
આવતા હવે તું ઉપર લીધા હે.
આવતા વેચ ને પેલા વેલા હું વેચ.
એ પપ્પા, ફોલા ફોલા છે, કેવા મસ્ત ના.
તું શું જતી જાત કરે? હા હે
મસ્ત ને ફોલા ફોલા જ્યુસ મારું ફરવા દો.
ફોરા ફોરા છે મસ્ત. દાંતડી લઈને ક્યાં ભાગી? ખડવાટો તો ઓલા પણ મારે આ છોકરી ભાઈ નાની કામ કરે, ઓહો ભૂકા કાઢી નહીં ખાવ, બહુ કામ કરે. તું શું કરે?
પપ્પા કામ કરવા લચાતી ને ખેતરમાં દાદીને હે ને વાઢું ને દાંતેડું દેવા જાય.
હા તો એ કામ તો કરે ને, તું કામ નથી કરતી કઈ. વેકેશનમાં તે પૂરેપૂરી મજા લીધી તો ત્યાં જ લીધી, કઈ કામ નથી કરતી એમ. પછી મેં છે ને એવું કર્યું કે જે છોકરી હવારના પોરમાં વહેલી ઉઠી જાય ને ટૂંકમાં એના દાદીને કામ કરવા લાગે ને એને પૈસા મળીને સો રૂપિયા આપો. તો ઓલી બે ત્રણ દી છે ને સો સો રૂપિયા લઈ ગઈ, બરાબર. સાણ નાખવા જાય ને ફર્યું વારે ને આમાં હંસવારી વારે ને આ ઉઠે કેટલા વાગે ઉઠે? દસ બાર વાગે ઉઠે. હા તે તો વ્યવહાર છે ને, નો ઈટો તો પછી એમ જ થાય ને.
નહીં, એ ભાઈ મારે રૂપિયા નહીં છે, બાકી મારે વેકેશનમાં મજા કરવી.
એ કે મારા રૂપિયાનો જોતા મારા વેકેશન પૂરેપૂરી મજા કરવાની છે.
પપ્પા મમ્મીને કયો ની ઢોકળા બનાવી દે.
હું ખાવું?
ઢોકળા
કેવાના ઢોકળા?
તો ચણાના
કેવાના ઢોકળા ને કઈ?
પીવાના ઢોકળા ખાવા, મુઠિયા ઢોકળા ખાવા.
મુઠિયા
વાહ,
હે ઓલા મુઠ્ઠીમાં ઓલા બનાવી એવા ઢોકળા ખાવા. હા યાર ખરેખર યાર મને એવા ખાવાનું મન થયું, બનાવ ને.
તમારી મમ્મીને. હા હા, એમ તો ને પપ્પાએ દીકરીને કીધું કે તું મમ્મીને કે, એટલે બેનો પપ્પા દીકરીનો મેળ આવી જાય ને.
ના ના યાર મેં કઈ કીધું જ નથી યાર.
સાલા ચોર પકડા ગયા.
શું લેવાનું છે બોલે, હાલ હાલ લેતા હાલ.
સાલા ચોર. તમારે ખાવું હોય તો કોથમીર લઈ આવો, ચણાનો લોટ લઈ આવો, તારી ફરમાઈશ પૂરી.
તો ભાઈ કઈ એનું એવું કઈ નહોતું, એ ખાલી ખાલી કઈ, બાકી મને એવું કઈ ઈચ્છા નહોતી ખાવાની. છોકરીએ જ કીધું કે પપ્પા એ કે હાલો ની બનાવી કે ઢોકળા એ કે આવું મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું, થોડું ઘણી તો ખાવાની મને પણ ઈચ્છા હતી, બરાબર. હાલ હું પેલા ફટાફટ લેતા આવું. બસ આપણે આની જ જરૂર હતી, લીલા ધાણાની. રાતે તો જથ્થાબંધ લઈને રાખ્યા હે. હાલે ખાલી એક પણી કાઢ દેલા જે છે ને ઢોકળા બનાવવાના છે. કાં તારી મેં તો ધાણા નહોતા ના ક્યાંથી આવ્યા?
એટલા ધાણા છે કે એટલા ધાણા એ થોડું થાય તો.
અરે હોય નહીં, એટલે તો ફ્રેશ જો આમ તું ખાલી ધાણાની ગ્રીનનેસ જો, આખું આખા ઉપર તો તાજા તાજા લ્યો બનાવો મસ્ત, કઈ ઘટે નહીં એમ.
હું તાજે તાજો માલ લાગે, તાજે તાજો લાગે, બનાવી નાખ્યું.
રેડી ને તું
રેડી.
એ તો મોઢામાં પાણી આવી જાય તો
મિશન સક્સેસફુલ.
ફૂલ.
ખૂબ વાર છે હવે ખાવાની, ભૂખ લાગી જોરદાર.
બસ જો બની ગયા. બેસી જા.
એ લે અનુબેન આવી ગયા કે હાલો ઢોકળા ખાવા, મારા કલેજા મારા કલેજા
મારે કોલેજા મજા આવે ને.
મજામાં ને? આ ઢોકળા છે ને ભાઈ અત્યારે કાસા હોય ને વઘાર્યા વિના આપણે બહુ ભાવે. શું કરવા આવ્યા તમે?
એને જાડી બડેલા છાપા ને એને સતારી બદલે.
હા વાહ વાહ વાહ, જોટાડી બંદૂક. ઢોકળા થઈ ગયા કમ્પ્લીટ ને બે આ છે ને દહીં હોય આપણી સાથે, દહીં અને ચટણી, આ ખાવાની મજા કંઈક અલગ જ આવે નહીં રમીમાં? ખાઈ લેવું કે તમે?
મને મોઢું આવી ગયું ત્યાં ઢોકળા કરાવ્યા ત્યાં તો બધી મહેમાન આવી ગયા.
હાલો પહેલો તો પેલા ખાઈ લઈએ. એસી ચાલુ કરી દીધું ને મચ્છરદાની નાખી દીધી ને કાવ્ય બેન અમારા અંદર હુઈ ગયા જો. હે હવે કઈ ઉપાધિ નહીં. મચ્છરનો ત્રાસ છે ને બહુ વધી ગયો, એટલા માટે તેને આ છે ને મચ્છરદાની નાખવી છે ને અનિવાર્ય હતી. ને આજનો બ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ. મળીશું ફરી એક નવો બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.